નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જૂનના અંત સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી. આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ. ડાયરેક્ટ ફ્લાઇટની સુવિધા અમદાવાદથી ગાઝિયાબાદની વીસ જુલાઈથી પ્રથમ ડેઇલી ફ્લાઇટ. ઉકાઈ ડેમમાં નવા નીરની આવક, અડધો ઇંચ વરસાદ. આગામી બે દિવસ વરસાદની આગાહી. શાળા પ્રવેશોત્સવ, એક હજાર નેવ્યાસી શાળા આંગણવાડીમાં એકવીસ હજાર બાળકોનો પ્રવેશ. કોરોનાના કેસમાં ઘટાડો યથાવત. રાજ્યમાં ત્રણ મહિલા સહિત નવા ચાર કેસ સામે આઠ દર્દીઓ રિકવર થયા. જિલ્લામાં માત્ર એક નવો કેસ. આગામી તારીખ સત્યાવીસ જૂનથી પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા, જેમાં કચ્છ, રાજકોટ, જામનગર સહિતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ પડવાનું શરૂ થશે. મધ્યપ્રદેશનું સાયક્લોનિક સર્ક્યુલેશન કચ્છ ઉપરથી પસાર થશે, જેના માટે સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. આવનારા ચોવીસ કલાકમાં કેટલાક જિલ્લામાં અતિ ભારે અને કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જણાવે છે કે મધ્યપ્રદેશ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, તે ખૂબ મોટું છે અને તેનો ટ્રફ છે તે અરબ સાગર સુધી લંબાયેલો છે. ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે મધ્યપ્રદેશના બોર્ડરના વિસ્તાર પર ઉપરાંત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરશે અને ત્યાંથી કચ્છ ઉપર થઈને પશ્ચિમ દિશામાં આગળ જવાનું છે. આ સ્થિતિને લીધે રાજ્યમાં આગામી તારીખ ચાર અને પાંચ જુલાઈ સુધી વરસાદની સ્થિતિ યથાવત રહેશે.
હજુ આઠથી દસ દિવસ સુધી વરસાદ તો ચાલુ જ રહેવાનો છે, પરંતુ સ્થળ બદલી શકે છે. આવનારા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આણંદ, નડિયાદ અને વડોદરાનો સમાવેશ થાય છે. મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા છે, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાનો સમાવેશ છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે. છવ્વીસ જૂને યુએસએ ધીમે ધીમે ગુજરાત તરફ ખસતું જશે, જે બહોળું સર્ક્યુલેશન થશે. સત્યાવીસ જૂન સુધીમાં આ વિશાળ સર્ક્યુલેશન સંકોચાઈને મધ્યપ્રદેશ અને ગુજરાતની વધુ નજીક કેન્દ્રિત થઈ જશે તેમજ કેન્દ્રિત થઈ શકે છે. અઠ્યાવીસ જૂન સુધી વરસાદનું પૂર્વાનુમાન દર્શાવે છે કે કેટલાક દિવસોમાં છૂટોછવાયો હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. અન્ય દિવસોમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા. રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષથી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવે છે. રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે શાળા પ્રવેશપાત્ર બાળકોનું નામાંકન વધારવા શરૂ થયેલા શાળા પ્રવેશોત્સવ ચાલુ વર્ષે ત્રણ દિવસ એટલે કે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન દરમિયાન યોજાશે. મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોનો વિરોધ. ગામ પાસેના રેલવે અંડરપાસને લઈને વિરોધ નોંધાવ્યો. રેલવે અંડરપાસમાં ભરાયા છે સાત ફૂટ વરસાદી પાણી. સામે તરફ ખેડૂતોની હજારો વીઘા જમીન. ખેડૂતો અંડરપાસના પાણીને લઈને ખેતીકામ માટે જવા અસમર્થ. રેલવે વિભાગની નબળી કામગીરીનો પણ વિરોધ. પાણી નિકાલનો પ્રશ્ન કાયમી હલ ના થાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. મોડાસાના પહાડપુર ગામે ખેડૂતોનો વિરોધ. ગામ પાસેના રેલવે અંડરપાસને લઈને વિરોધ નોંધાવ્યો. રેલવે અંડરપાસમાં ભરાયા છે સાત ફૂટ વરસાદી પાણી. સામે તરફ ખેડૂતોની હજારો વીઘા જમીન. ખેડૂતો અંડરપાસના પાણીને લઈને ખેતીકામ માટે જવા અસમર્થ. રેલવે વિભાગની નબળી કામગીરીનો પણ વિરોધ. પાણી નિકાલનો પ્રશ્ન કાયમી હલ ના થાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
રેલવે દ્વારા અમારા ગામની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે. કોઈ પણ કામ ચાલુ થાય તો એનો પેલો ડાયવર્ઝન આપવાનું હોય છે. અત્યારે અમારે અમારી રજૂઆતના કારણે એવું કહેવામાં આવે છે રેલવે કે એ કામને મંજૂર આપ્યું છે, પણ ડાયવર્ઝન ન મળતા ખેડૂતો અત્યારે ખેતી પાક કરી શકતા નથી અને વાવણી કરી શકતા નથી. તો તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન માટે મેટલ રોડ જે પાડપુરથી ગલસુંદરાવાળો, સબલપુરવાળો જે રોડ છે એ બંનેને જોડતો આ રોડ કરવાની જરૂર છે અને એ એ તાત્કાલિક થાય તો જ ખેડૂતોનો ખેતી કરી શકે અને જો ન કરવામાં આવે તો એ ખેતી કરી શકે એમ નથી. અને એ એ રીતે અમારી તાત્કાલિક છે કે જ્યારે મંજૂર કર્યું છે અથવા મંજૂર કરવાની પ્રક્રિયા છે તો તાત્કાલિક ધોરણે એ અમારો જે રોડ છે પાટપુરથી બીજા પાકા રોડને જોડતો એ તાત્કાલિક કરવામાં આવે અને ખેડૂતોને ડાયવર્ઝન આપવામાં આવે.
ભાવનગર શહેરમાં કોરોના કેસની સંખ્યા ક્રમશઃ ઘટાડો નોંધાઈ રહ્યો છે. શહેરમાં માત્ર એક નવો કેસ નોંધાયો છે. જેલ રોડ પર રહેતા અઠ્યાસી વર્ષીય વૃદ્ધ મહિલાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હાલમાં એક દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ભાવનગર શહેર અને જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ માત્ર ઘોઘા અને ગારિયાધારમાં હળવા ભારે વરસાદી ઝાપટા વરસ્યા હતા. દરમિયાનમાં ભાવનગર શહેરમાં બપોરે તાપમાન બે ડિગ્રી સેન્ટીગ્રેડ વધ્યું હતું. મહેસાણા ઉત્તર ગુજરાતમાં મંગળવારે સાંજે છ થી બુધવારે સાંજે છ વાગ્યા સુધીના ચોવીસ કલાકમાં વીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ માલપુરમાં પડ્યો હતો, જ્યારે ખેડબ્રહ્મામાં સવા બે ઇંચ અને મેઘરજમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને વચ્ચે વરસાદની માત્ર ભૂમિપૂજન જેવી હાજરી જોવા મળી રહી છે. આથી વાતાવરણમાં ઠંડક થતા મહત્તમ તાપમાનમાં ઝીરો પોઈન્ટ બે ડિગ્રી ઘટાડા સાથે મંગળવારે નગરનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.